અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabad પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાની જીત. જીત બાદ દિનેશ મકવાણાએ જણાવ્યું કે આજે ચૂંટણીનું પરિણામ આવ્યું છે, જેમાં બે પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુની લીડ મેળવી છે. પાંચ લાખની લીડની વાત હતી, પરંતુ જનતાના ચુકાદાને અમે માથે ચડાવીએ છીએ. જો કોઈ પણ ખામી રહી ગઈ છે તેને અમે દૂર કરીશું. હું અમારા નેતા નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ, પ્રદેશના નેતા સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માનું છું કે હું એક સામાન્ય કાર્યકર્તા હતો, જેમાંથી તેમણે હવે મને સાંસદ બનાવ્યો છે. હું તમામ કાર્યકર્તાઓનો અને ahmedabad પશ્ચિમની જનતા જનાર્દનનો આભાર માનું છું. પાકિસ્તાને ડ્રોનથી રાજસ્થાનમાં ડ્રોપ કરેલા શસ્ત્રો ચિલોડામાં છુપાવ્યા હતા. ahmedabad ગુજરાતમાં તબાહી મચાવવાનો સામાન પાકિસ્તાનમાં બેઠેલા આતંકવાદીઓએ ડ્રોન દ્વારા પહેલા રાજસ્થાન અને ત્યાંથી ahmedabadના ચિલોડા સુધી પહોંચાડ્યો હોવાના પુરાવા પોલીસને મળ્યા છે. ahmedabad એરપોર્ટ પરથી પકડાયેલા આઈએસઆઈએસના ચારેય આતંકવાદીઓના રિમાન્ડ પૂરા થતાં તેમને જેલ હવાલે કરાયા છે, પરંતુ તે પહેલા પોલીસે મેળવેલી વિગતો ઉપરાંત ટેકનિકલ સર્વેલન્સથી આ વિગતો સામે આવી છે. પાંચ મેથી રિવરફ્રન્ટ પર એએમટીએસની A C mini bus, N I D, Flower Park, Vallabh Sadan સહિતના સ્ટોપ. મ્યુનિસિપાલિટી હવે રિવરફ્રન્ટ પર ઇલેક્ટ્રિક એસી એએમટીએસ બસ પાંચ જૂનથી દોડાવવાનો નિર્ણય લીધો છે. આ બસ વાસણા ટર્મિનસથી ઉપડી ચંદ્રનગરથી રિવરફ્રન્ટમાં પ્રવેશ કરશે અને વાડજ સ્મશાન પાસેથી બહાર નીકળી વાડજ ટર્મિનસ સુધી જશે. રિવરફ્રન્ટ પર N I D, Flower Park, Vallabh Sadan, Usmanpura garden સહિતના સ્ટોપ પર બસ ઊભી રહેશે. આ બસનું ભાડું કેટલું રહેશે તે હજુ સુધી જાહેર કરાયું નથી. હોટલના રૂમ બુકિંગના ટાસ્ક પૂરા કરવાના બહાને સાયબર ગઠિયાએ યુવકના ત્રેવીસ પોઈન્ટ બાણું લાખ પડાવ્યા. સાયબર ગઠિયાએ હોટલના રૂમના બુકિંગના ટાસ્ક પૂરા કરવાના બહાને જશોદાનગરના યુવક પાસેથી ત્રેવીસ પોઈન્ટ બાણું લાખ પડાવતા સાયબરમાં ફરિયાદ નોંધાઈ છે. જશોદાનગરના ભાસ્કર ફાટકે નોંધાવેલી ફરિયાદ મુજબ ત્રેવીસ મે બપોરે દિશા મહારાજ નામની આઈડીથી ધરાવતી વ્યક્તિએ તેમને ઘરે બેઠા પાર્ટ ટાઈમ કામ કરી રોજ રૂપિયા બારસોથી બેતાલીસો કમાવા વાત કરી હતી. ત્યારબાદ બીજા ટાસ્કમાં કામ કરવાનું કહી ભાસ્કરભાઈ પાસેથી દસ હજાર ડિપોઝિટ પેટે માંગ્યા. જેમ જેમ ટાસ્ક પૂરા થતા હતા તેમ ભાસ્કરભાઈ પાસેથી ડિપોઝિટ પેટે ટુકડે ટુકડે વધારે પૈસા લેવાતા ગયા. આમ આ ટોળકી ભાસ્કરભાઈ પાસે જુદા જુદા ટાસ્ક પૂરા કરવાના બહાને ત્રેવીસ પોઈન્ટ બાણું લાખ ભરાવડાવી પૈસા ચાઉ કરી ગઈ. સિંધુ ભવન રોડ પર દસ લાખ લેતા સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈને એસીબીએ રંગે હાથ ઝડપ્યો. ahmedabad પોલીસને લાંછન લગાડે તેવો કિસ્સો સામે આવ્યો છે. ક્રિકેટ સટ્ટાના કેસમાં ચાર્જશીટ ઝડપથી કરવા માટે સાયબર ક્રાઇમના પીઆઈ, એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલે આરોપી પાસેથી દસ લાખની લાંચ માંગી હતી. આ લાંચની રકમ લેતા સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈ રંગે હાથ ઝડપાયા. આરોપીઓએ સિંધુ ભવન રોડ પર જાહેરમાં દસ લાખ લીધા હતા. આ મામલે મુખ્ય આરોપી પીઆઈ ફરાર થઈ ગયા છે. એન્ટી કરપ્શન બ્યુરોએ બંને આરોપીઓને ઝડપીને ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
સ્વજન પાસે આરામ કરતી ચાર વર્ષની બાળકીને શખ્સ ઉઠાવી ગયો. ahmedabadની ફૂટપાથ પર પણ અનેક પરિવાર રોજ જીવન ગુજારે છે. રાયખડ વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારની ચાર વર્ષની બાળકી સ્વજન સાથે ફૂટપાથ પર સૂતી હતી, જ્યાં બાળકીને કોઈ અજાણ્યો શખ્સ ઉપાડીને લઈ ગયો. સ્વજનને ઘટનાની જાણ થતાં કશું ખબર ન હતી કે શું થયું, પરંતુ પોલીસ ફરિયાદ નોંધાવતા બાળકીને શોધવા તપાસનો ધમધમાટ ચાલુ કરાયો. ahmedabadના ખૂણે ખૂણે બાળકીને શોધતા અપહરણ ઘટનાના સીસીટીવી સામે આવ્યા, જે બાદ હવેલી પોલીસ ટીમ રેલવે સ્ટેશને પહોંચી અને ત્યાં રખડતી ભટકતી હાલતમાં બાળકી મળી આવી. આચારસંહિતાના નામે લૂંટતી ગેંગના બે ઝડપાયા. ahmedabad શહેરના વાડજ વિસ્તારમાં એક યુવકને હાલ ચૂંટણીની આચારસંહિતા ચાલે છે, તું સોનું પહેરીને ક્યાં જાય છે એવું કહેતા યુવકે પૂછ્યું, તમે કોણ છો? એટલે આ લોકોએ તેને પોલીસનું આઈડી કાર્ડ બતાવ્યું. અમે પોલીસમાં છીએ, તું તારું સોનું અમને આપી દે એમ કહીને યુવક પાસેથી સોનાની વસ્તુઓ લઈને ફરાર થઈ ગયા. ચૂંટણીની આચારસંહિતા દરમિયાન આખા ભારતમાં આ રીતે લોકોને લૂંટતી ઈરાની ગેંગના બે શખ્સને પોલીસે ત્રણસો સીસીટીવી ટેકનિકલ સર્વેલન્સ હોટલ તપાસીને શોધી કાઢ્યા હતા. સરકારને દૂધમાં ભાવ વધારો પરત ખેંચવા અપીલ. ગ્રાહક સુરક્ષા, ગ્રાહક સત્યાગ્રહ, ગ્રાહક ક્રાંતિના પ્રમુખ સુચિત્રા પાલે ગઈકાલે જાહેરમાં કરવામાં આવેલા અમૂલ દૂધના ભાવ વધારા સામે વિરોધ કરતા જણાવ્યું હતું કે આમાં નવું કાંઈ જ નથી. સમયાંતરે અવારનવાર દૂધ ઉત્પાદક કંપનીઓ વર્ષમાં પોતાની માંગણી અને મરજી મુજબ બેથી ત્રણ વાર ભાવ વધારો કરી નાખે છે. ગ્રાહકો મૂંગા મોઢે સહન કરવા સિવાય કાંઈ કરી શકતા નથી. ગ્રાહકો બિચારા લાચાર છે. તમામ ગ્રાહકોને પોતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા પોસ્ટકાર્ડ ઝુંબેશ શરૂ કરવા અપીલ કરી રહ્યા છે. રથયાત્રા રૂટ પરના ભયજનક મકાનોની જવાબદારી વોર્ડ ઇન્સ્પેક્ટરની રહેશે. શહેરમાં આગામી મહિને રથયાત્રા યોજાવાની છે. રથયાત્રા રૂટ પરના ભયજનક મકાનોને લઈ સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. ભયજનક મકાનોની જવાબદારી હવે વોર્ડ ઇન્સ્પેક્ટરને આપવામાં આવી છે. રૂટ પર આવતા દર પાંચથી દસ મકાનોની જવાબદારી વોર્ડ ઇન્સ્પેક્ટરની રહેશે. ત્યાં કોઈપણ નાગરિકો જો ભયજનક મકાન ઉપર ચડે અથવા તો ત્યાં ઊભા રહે તો તેમને દૂર કરવા જવાબદારી સોંપાઈ છે. જે એકદમ મકાન ભયજનક જણાય તો તેને તાત્કાલિક ધોરણે ઉતારી લેવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. ફૂડ ડિલિવરી બોય બાઇક સાથે ખાડામાં પડ્યો. એસજી હાઈવે પર રાજપથ રંગોલી રોડ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલતી કામગીરીને કારણે એક બાઇક ચાલક ખાડામાં પડ્યો હતો. ડ્રેનેજ લાઇન માટેના છ ફૂટ જેટલા ખાડામાં બાઇક ચાલક પડતા તેને ઈજા પહોંચી હતી. ત્યાંથી પસાર થતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે તેને બહાર કાઢ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહોતી. આડાશ મૂકવામાં આવી હતી. જોકે શોર્ટકટ લેવા જતા બાઇક ચાલક ખાડામાં પડ્યો હોવાનું જાણવા મળ્યું છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.